નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ અને મારા બધા ખેડૂત ભાઈઓનું વિડીયોની અંદર સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે ખેતીવાડીની વિડીયો વિશે વિડીયો બનાવીએ છીએ અને આજે ખેતીવાડી વિશે જાણ કરવાની છે અને જાણવાનું છે. તો મિત્રો, અમારી વિડીયો ઉપર તમે કદાચ નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને કંઈક એની અંદર નવું લાગે અને કંઈક મહત્ત્વપૂર્ણ લાગે તો જરૂરથી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો, કારણ કે તમારો સપોર્ટ પણ અમને મળે અને અમારા હંમેશા નવા ખેતીવાડીના વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તો મિત્રો, આજે આપણે ફાઇનલી વાત કરવાની છે બાજરી વિશે. એટલે કે બાજરીની અંદર આપણે પોણી વાળ્યું છે અને આ બાજરી જોઈ શકો છો તમે, જે કે આપણે પાછળનો તમને નજારો જોવા મળી રહ્યો છે એ બાજરીની અંદર આપણે પોણી વાળી દીધું છે અને બાજરીની અંદરથી જે કે એના ડોડા છે, એના જે કોહણા છે એ આવી ગયા છે અને એની ઉપર જે કે થૂલ ચડે છે એ થૂલ પણ ચડવાની ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો હવે એનું કારણ એ છે કે જ્યારે થૂલમાં બાજરી આવે છે ત્યારે આપણે પાણી પાવાનું શું કારણ અને શું જરૂરિયાત છે પાણી પાવું? તો મિત્રો, હા, જરૂરિયાત છે. એનું કારણ એ છે કે એટલા માટે આપણે એને પાણી પાવું પડતું હોય છે દોસ્તો, કે જે આપણે આ બાજરીની અંદર જે કે હવે એને એક ડોડો આવી ગયો છે અને એનું એક ફૂટનું કોહણું છે, તમારે જોવું હોય તો જોઈ શકો છો. અને દોસ્તો, એની અંદર જે ઉપરની જે ધૂળ ચડે છે, જે ધૂળના ચોટે એટલા માટે, એટલે કે મિત્રો એ એની અંદર એવા દોણા પેદા કરે છે, જે છોગલાની એટલે કે કોહણાની અંદર દોણો પેદા કરે છે. તો દોસ્તો, આપણે ફાઇનલ એની અંદર પણ જવાનું છે બાજરીની અંદર. તો આપણે બાજરીની અંદર આવી ગયા છીએ અને જોઈ શકો છો કે એના જે આ તમે જોઈ શકો દોસ્તો, જે આ એના છોડ છે, એના મોટા મોટા જે આ કોહણા છે એની થૂલ જે વળી રહી છે એ થૂલના કારણથી આપણને દોણો અંદર લઈ શકે છે. અને મિત્રો, બીજું એ કે એને અત્યારે આ જે થૂલ ચડી છે અને થૂલ જ્યારે બાજરીની અંદર થૂલ ચડતી હોય ત્યારે પાણી પાવાનું શું કારણ છે? એટલે કે દોસ્તો, ત્યારે પાણી આપણે એટલા માટે પાવું પડે છે કે એને દોણો સારો અને મજબૂત અને ભરિત રહેતો હોય છે, એના કારણથી આપણે એને દોણો લેવાનો સફળ અને સહાયતા થતી હોય છે દોસ્તો. તો ચાલો મિત્રો, આપણે આખા ખેતરની અંદર આજે ફરવાનું છે, ચારે બાજુની અંદર જોવાનું છે અને તમે મિત્રો કઈ રીતે બાજરીની અંદર મહેનત કરો છો, કઈ રીતે ઉત્પાદન લો છો એ પણ મને જણાવજો, એટલે કે મને પણ સમજણ પડે અને મને થોડીક ખબર પડે. તો દોસ્તો, આવી રીતે અમે જુઓ કે અમારી આ ખેતરની જે બાજરી તમને જોવા મળી રહી છે, એકદમ સરસ અને સરળતાથી બાજરી એકદમ લીલી કેરી જેવી બાજરી છે દોસ્તો. અને આગળ આપણે વાત કરવાની છે કે હવે આ પાણી વાળ્યું છે એ પાણી હવે ફરી બીજી વાર ક્યારે પાણી આવશે અને બીજી વાર પાણી હવે બાજરી પીશે કે નહીં પીવે એ પણ આપણે જાણવાનું છે. તો હા દોસ્તો, આની પછી પણ એક પાણી આપણે બાજરીની અંદર વાળવાનું છે. એનું કારણ એ છે કે આપણે પાણીની છૂટ છે અને અથવા કે તરસ કોઈ બી અનાજ કે ધોન છે એને પાણીથી સૂકવી સૂકવીને પાણી વાળવાના કારણથી દોણો એની અંદર બળ નથી કરતો અને દોણો એકદમ નરમ પડી જતો હોય છે, એટલે એનો રોટલો પણ સારો નથી થતો હોતો દોસ્તો. એટલા માટે આપણે પાણી આવી રીતે અને આટલા આટલા સમયે પાણી એને આપવું પડતું હોય છે. તો દોસ્તો, હવે ફાઇનલ આપણે જુઓ કે આપણા ખભા ઉપર પાવડો કરી લીધો છે અને આપણે જવાનું છે ફાઇનલ સાપરા તરફ. તો દોસ્તો, આવી રીતે ખેતીવાડીના આપણે વિડીયો બનાવીએ છીએ. અમારા વિડીયો તમને સારા લાગે તો વિડીયોને જરૂરથી શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબર કરજો. અને મિત્રો, તમે ક્યાંથી છો એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. તો તમે જોઈ શકો છો આ લચકો બાજરી છે, એટલે કે તમે જુઓ આની કેટલો સુંદર એને ફૂટ ફૂટના જે કે એના ડોડા કાઢ્યા છે અને ડોડા જે છે એ જોઈ શકો છો મિત્રો, રિયલમાં છે બાજરીના ડોડા. એટલે તમને પણ એવું લાગતું હશે કે ના, સરળતાની અને આ બાજરીના ડોડા સાચા છે અને ફૂટ ફૂટના છે. તો મિત્રો, જ્યારે કે એનું કોહણું પાકે ત્યારે એટલું મજબૂત અને એટલું વજનવાળું હોય છે કે એકવાર અચાનક કોઈ આપણા બૈડામાં નાખે તો આપણા બૈડાની અંદર લાલ સાપેટું પડી જાય એવું કોહણું મજબૂત થતું હોય છે દોસ્તો. તો તમને જોવા મળતું હશે. તો મિત્રો, તમે કઈ જાતની બાજરી વાવો છો અને કઈ કઈ રીતે ખેતી કરો છો અને કેવી રીતે એનું ઉત્પાદન લ્યો છો એ પણ મને જરૂરથી જણાવજો. તો ચાલો મિત્રો, હવે આપણે આપણા સાપરા તરફ જઈશું. તો ફાઇનલ હવે આપણે સાપરા તરફ પહોંચી ગયા છીએ અને હવે મિત્રો આપણે રજા લઈએ છીએ વિડીયોની અંદર. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આજના વિડીયોમાં આટલું જ. અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો જરૂરથી શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.